બનાસકાંઠા જિલ્લાના ધાનેરામાં રામપુરા મોટામાં મળેલ ગ્રામ પંચાયતમાં સર્વ અનુમતિથી ઠરાવ થયેલ છે કે રામપુરાથી સીરા જતા રોડ ઉપર રેલ નદીમાં સરકાર શ્રીએ જે ચોરસ નાળા પાસ કરેલ છે અને અટકાવીને ઊંચો અને મોટો પુલ બનાવવા આ ગ્રામ સભામાં સર્વ અનુમતિથી ઠરાવ પાસ કરેલ છે તેમજ ગ્રામજનોની આ માંગણી સરકાર શ્રી સાંભળી તાત્કાલિક પુલની મંજૂરી આપે તેવી વિનંતી મીડિયાના માધ્યમથી કરવામાં આવી છે કારણ કે આ નદી ઉપર આવેલા ખેડૂતોને ચોમાસામાં અવર જવરમાં મુશ્કેલી પડે છે તો એમની લાગણી

ભૂલ જોઈએ ભૂલ બનવા જોઈએ મોટો ભૂલ બનવો જોઈએ ભાઈ ઓગળી અત્યાર કરો ભૂલ બનવો જોઈએ ને ભૂલ બનવો જોઈએ નાનો બને કે મોટો બને ભૂલ બનવો જોઈએ આગળ મુજબ ના કરીએ છીએ તમામ બાળકો શાળામાં પ્રવેશ અને હાજરી સુવિધિત કરી છે કોઈ પણ બાળક ચાલુ અભ્યાસ છોડી ન જાય તેની કાળજી લઈશું કોઈ પણ બાળક ચાલુ અભ્યાસમાં છોડી ન જાય એની કાળજી